પાદરાના જૈન સ્કૂલ દ્વારા રાત્રિ આફ્ટર નવરાત્રિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી પાદરા મામા પાર્ટી પ્લોટ ખાતે ગરબા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું પાદરાના જૈન સ્કૂલ દ્વારા બાળકોના ભણતરની સાથે સાથે ઘડતર પણ કરવામાં આવે છે વર્ષ દરમિયાન અનેક તહેવારો અને ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવે છે ખાસ કરીને નવરાત્રિ મહોત્સવની ઉજવણી દર વર્ષે કરવામાં આવે છે છેલ્લા ત્રણ દાયકાથી જ્ઞાન સાથે સંસ્કારનું સિંચન કરવામાં આવે છે ત્યારે આ વર્ષે પણ રાત્રિ આફ્ટર નવરાત્રિ મહોત્સવની ઉજવણી કરવામાં આવે છે જેમાં વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ ગરબાની મજા માણી હતી પાદરા જૈન સ્કૂલ દ્વારા યોજાયેલા ગરબા મહોત્સવમાં મન મૂકીને ઉઠ્યા હતા ગરબાની શરૂઆત પહેલાં જ માં જગદંબાની આરતી ઉતારવામાં આવી હતી જેમાં સ્કૂલના ટ્રસ્ટી શિક્ષકો તેમજ બાળકોએ વાલીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા જૈનમન નમસ્કાર હમ લોગ આજ સબ ઈખટે હોકર કે નવરાત્રી કે પાવન પર્વ કો સેલિબ્રેટ કર રહે હૈ एवरी टर्ल एवरी स्माइल हमें यह एहसास दिलाता है कि वो डिविनिटी वो पराशक्ति हम सब के अंदर विद्यमान है उन्हीं का उत्सव है आज जैन स्कूल की ये लेगेसी रही है तीन दशकों से हम लोग यही सिखाते आ रहे हैं कि हमारे कल्चर में किस तरह से साइंस इंटरट्वाइंड है इसमें फिलॉसफी है इसमें फिजिक्स है इसमें हर चीज़ है जो हम सोच सकते हैं तो हम साइंस को इसके साथ मिला करके जैसे कि अंदर एक गरभा है उसके अंदर एक छोटा सा दीपक जलता है वो इस बात का द्योतक है जैसे कि माँ के गर्भ में एक बच्चा कितना सुरक्षित है ऐसे ही उस आद्य शक्ति पराशक्ति माँ से हम ये प्रार्थना करते हैं कि विश्व में शांति लाएं सबको सुरक्षित रखें सबका भला करें जैन स्कूल की यही इच्छा है कि हर बच्चा जो आज के दौर में जन्मा है कल एक अच्छे नागरिक रिस्पॉन्सिबल नागरिक की तरह हमारे देश को आगे बढ़ाए उत्तरोत्तर तरक्की करें थैंक यू सो मच थैंक यू फूल